કોલકાતામાં મુશળધાર વરસાદથી ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કોલકાતા એરપોર્ટ પર પાણી ભરાઈ ગયા છે. વિડીયો પણ વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં રનવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એરપોર્ટ પર પાણી ભરાઈ જતા હવાઈ સેવાને પણ અસર પડી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આખા રનવે ઉપર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. વરસાદનું જોર એટલું કે હવાઈ સેવા પ્રભાવિત થઈ. કોલકાતા એરપોર્ટનો રનવે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે અને ગોઠણ સુધીના પાણી ભરાયા છે રનવે ઉપર, જેના કારણે મુસાફરોને હાલાકી પડી રહી છે. એરપોર્ટ સ્ટાફને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લગેજને લઈ જવા અને લાવવા માટે જે ક્રેન છે તેને પણ મુશ્કેલી પડી રહી છે અહીંયાથી પસાર થવામાં, અને રનવે ઉપર વિમાનના પૈડા ડૂબી જાય એટલા પાણી ભરાયેલા છે.